આજે કાળભૈરવ દાદાની જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ કાળભૈરવ દાદાના મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે ઉજવણી કરી રહી છે. આ દિવસે ભગવાન ભૈરવની પૂજા અને આરતી અને મંત્ર જાપથી ભય, નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે. નિશીથ કાળમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવના ઘણા રૂપ છે, પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાલ ભૈરવ. આ શિવ તેમજ તે તેજસ્વી રૂપનું સ્વરૂપનું પ્રતીક છે, જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે. કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યો, ત્યારે મહાદેવના ક્રોધથી કાળ ભૈરવનો જન્મ થયો. આ રૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી. દર વર્ષે માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાળભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો કાલ ભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાંથી નકારાત્મક ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે. કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ, આત્મવિકા આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કાળભૈરવ દાદાના મંદિરે વહેલી સવારથી ભક્તોએ દર્શનાર્થનો દર્શનનો લાભ લીધો હતો. બપોરે કાળભૈરવ દાદા મંદિરે દોડ ચલાવવામાં આવશે. સાંજે સાત કલાકે મહાઆરતી અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
આજે અહીંયા કાળભૈરવ મહાદેવ, આ કાળભૈરવ દાદા મંદિર એક્ઝેક્ટ આપણે અવધૂત ફાટકની પાસે લક્ષ્મીનારાયણ મંદિરથી અંદર આવતા કાળભૈરવ દાદાનું મંદિર છે. એમની પાસે આપણે આત્મીયધામ પણ આવેલું છે, સ્કૂલ. અને આ મંદિરને ત્રીસ વર્ષ સ્થાપના થયા છે અને આજના એમના જન્મદિવસે દર વર્ષે અમે જે ધજા નવી ચડાવીએ છીએ તે ધજા રોપણનો ધજા ચડાવવાનો કાર્યક્રમ છે બપોરે ત્રણ વાગે. સાંજે પાંચ વાગે આપણે ધજા ચડશે, પૂજા થઈને સાથે સાથે યજ્ઞ થશે અને આઠ વાગે આપણે ભજનનો કાર્યક્રમ છે અને ભગવાન કાલભૈરવની મહાઆરતી સાંજે સાત વાગે થશે. તો દરેક ભાવિક ભક્તોએ તેનો લાભ લેવા વિનંતી. જય ભૈરવનાથ.
આ આજે કાળભૈરવ જયંતિ છે. કારતક વદ આઠમ કાળભૈરવ જયંતિ આવે છે અને વડોદરામાં મંદિરો છે કાળભૈરવ દાદા, પણ આ એક સારું વ્યવસ્થિત મંદિર વડોદરામાં છે કાળભૈરવ દાદાનું. અને એક બીજું દાદાના અમે પ્રોગ્રામ ચૈતર સુદ આઠમે પાટોત્સવ નિમિત્તે પ્રોગ્રામ બધું ઉજવીએ છીએ તે દિવસે પાટોત્સવ. અને આજે સાંજે પાંચ વાગે દાદાની ધજા ચડશે, રાત્રે ભજન થશે આઠ વાગે, અને દરેક ભક્તો માટે આપણે પ્રસાદી રાખી છે.